વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારત દેશની 2024 લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. આ વખતની ચૂંટણી દેશની જનતા અને ભારતના લોકોના ભવિષ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ ચૂંટણી છે. દેશની મોટી રાજકીય પાર્ટીઓએ પોતાના રાજકીય એજન્ડા, મેનિફેસ્ટો જાહેર કરી દીધા છે. ચૂંટણી પ્રચાર પ્રસાર અને ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. તાપી જિલ્લાના 23 બારડોલી લોકસભા વિધાનસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરીએ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર મિત્રો અને જનતાના સમર્થન સાથે ઉમેદવારે ભવ્ય રેલી, જાહેર સભા યોજી અને ઉમેદવારી પત્ર ભર્યું હતું. આવનાર ચૂંટણી મોટી રાજકીય પાર્ટીઓ માટે તો ખૂબ જ મહત્વની છે, સાથે સાથે દેશની જે આમ જનતા છે તેની માટે ખૂબ જ અતિ મહત્વની છે અને જનતા કયા મુદ્દાઓને અગ્રતા આપે છે તે આવનાર સમયમાં જોવું રહ્યું.
આજે બારડોલી લોકસભા બેઠક માટે કોંગ્રેસ પક્ષ અને ગઠબંધનના ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું છે. ખૂબ સારો સમગ્ર પ્રજાનો પ્રેમ, આવકાર મળ્યો છે અને આ ચૂંટણીમાં અમે ચોક્કસ સારું પરિણામ લાવીશું, અમને આશા છે.
આજે જંગી જનમેદની ઉમટી છે એ જોઈને આપને શું લાગી રહ્યું છે આવનારા સમયના પરિણામો?
આટલી મેદની અને આટલા લોકોનો પ્રેમ, મતદારોનો પ્રેમ જોઈને મને લાગે છે કે આ વખતે પરિવર્તન ચોક્કસ થશે અને અમે સારું પરિણામ મેળવીશું.
સિદ્ધાર્થભાઈ, એક યુવા ઉમેદવાર તરીકે આપના કયા મુદ્દાઓ એવા હશે કે તાપી જિલ્લાના લોકોને વધુ સ્પર્શતા હોય અને આ સમગ્ર સીટને વધુ સ્પર્શતા હોય?
ખાસ કરીને તાપી જિલ્લામાં અમારી જમીનો જે રીતે સસ્તા ભાવે લઈ અને જુદા જુદા પ્રોજેક્ટોના નામે લઈ લેવામાં આવે છે, એ એક અમારો સેન્સિટિવ મુદ્દો છે. સાથે સાથે જ શિક્ષણ અને આરોગ્યની સુવિધા જે રીતે બગડી રહી છે એ જોતાં આ તમામ મુદ્દાઓને લઈને અમે લોકોની વચ્ચે જઈશું.
યુવાઓ માટે તમારો શું સંદેશ છે ક્રિકેટ માટે?
યુવાનો માટે મારે એક જ સંદેશ છે કે આ આર યા પારની લડાઈ છે, યુવાનોના ભવિષ્યની લડાઈ છે, ખેડૂતોના ભવિષ્યની લડાઈ છે, તમામે તમામ ભારત દેશના નાગરિકોની બંધારણીય હકની લડાઈ છે અને એનામાં સૌ યુવાનો સાથે મળી અને આ દિશા આ ગઠબંધનના ઉમેદવાર તરીકે સૌ સહકાર આપે એવી સૌને વિનંતી છે.